નમસ્કાર જૈન મિત્રો, આજે યુટ્યુબના માધ્યમથી આપણે જોવા જઈએ તો માધ્યમિક શિક્ષણ સહાયકની ભરતી છે 9-10ની સરકારી અને ગ્રાન્ટેડ, એનું જોવા જઈએ તો પ્રોવિઝનલ શાળા ફાળવણી છે આવી ગઈ છે. એ બાબતે વિગતવાર આપણે આજના વિડીયોની અંદર વાતચીત કરીશું. છતાં પણ કોઈ ઉમેદવારોને છે આખા વિડીયો દરમિયાન કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે છે કોઈ બાબતને લઈને તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. શક્ય હશે ત્યાં સુધી તમારા પ્રશ્નોનો જવાબ આપવા માટેનો પ્રયત્ન કરીશું. તો સૌથી પહેલાં આખી આખી સૂચનાઓ આપણે વાતચીત કરી લેશું અને વિડીયોના અંતમાં આપણે એક મહત્વની છે અગત્યની છે સૂચના તમારા સુધી પહોંચાડવી છે. તો એ સૂચનામાં એ મહત્વની અપડેટમાં છે તમે સૌ ઉમેદવાર મિત્રો છે સાથ સહકારને સહયોગ આપશો એવી અમારી આપ પાસે નમ્ર અપીલ છે. તો સૌથી પહેલાં જોઈએ તો આજે છે સરકારી માધ્યમિક શાળાઓ, એમાં શાળાઓ અને બિન સરકારી માધ્યમિક શાળાઓની શિક્ષણ સહાયક ભરતી છે 2024 અન્વયે જોવા જઈએ તો બંને ભરતીમાં જોવા જઈએ તો કામ ચલાવ શાળા ફાળવણી છે પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ છે થયેલ છે. તમે ઉમેદવારોની સૂચના આખી આપેલી છે, આખી સૂચનાઓ તમે વાંચી લીધી હશે. છતાં પણ એક બાબતે આપણે વાતચીત કરી દઈએ તો સૌથી પહેલાં જોવા જઈએ તો સરકારી અને ગ્રાન્ટેડ બંનેની છે એ મેરિટ ક્રમ પ્રેફરન્સને આધીન, જે માની લો કે મેરિટ ક્રમ પ્રેફરન્સને આધીન છે 16 તારીખે છે કામ ચલાવ શાળા ફાળવણી એ છે આવી ગઈ છે. સાથે સાથે જોવા જઈએ તો 19 તારીખે છે તમામ ઉમેદવારો મિત્રો છે, કોઈ મિત્રોને એમ લાગતું હોય કે ભાઈ મારે ગવર્મેન્ટમાં આગળ વધવું છે તો એને ગવર્મેન્ટમાં સિલેક્ટ કરવાનું છે. કોઈને એમ લાગે મને ગ્રાન્ટેડમાં રસ છે તો એને ગ્રાન્ટેડમાં સિલેક્ટ કરવાનું છે. પરંતુ જેને સરકારીમાં લેવું હોય સરકારી, ગ્રાન્ટેડમાં લેવું હોય ગ્રાન્ટેડમાં, તમારે મેરિટ ક્રમ પ્રેફરન્સને આધીન છે એ 19 તારીખે તમારે સંમતિપત્રક ભરી દેવાની છે. તમને માની લો કે કોઈ 10 નંબરની શાળા છે સરકારીમાં મળી હોય અને તમે સરકારી લેવા માંગતા હોય તો તમારે સરકારી રાખવાનું છે અને ગ્રાન્ટેડ તમારે દૂર કરવાનું છે. જો તમારે ગ્રાન્ટેડમાં લેવું હોય તો તમારે સરકારીમાં તમારો હક દાવો છે જતો કરવાનો છે. જો તમે મેરિટ કમ પ્રેફરન્સને આધીન તમે નહીં કરો તો વિભાગ છે એમની રીતે તમને ફાળવણી કરી દેશે. એટલે તમારે માની લો કે છે એ 19/7ના રોજ ઓનલાઈન સંમતિપત્રક આપવાની રહેશે અને પસંદ કરેલ ભરતી સિવાયની ભરતીમાંથી ઉમેદવારનો હક દાવો જતો કરવાનો છે. એટલે માની લો કે તમને એમ લાગે છે કે સરકારીમાં જ લેવું છે તો એમાં રાખજો, પછી ગ્રાન્ટેડમાં લેવું તો ગ્રાન્ટેડમાં. મારી એક તમને અહીંથી અપીલ છે કે જો સરકારીમાં મળતું હોય તો મહેરબાની કરીને સરકારીમાં લેવાને ફર્સ્ટ પ્રાયોરિટી અપાય. પછી ગ્રાન્ટેડમાં તમને દૂર નજીક મળતું હોય અને તમને સરકારીમાં દૂર મળતું હોય તો એ તમારો અંગત નિર્ણય છે. તો તમારે આજે પ્રોવિઝનલ શાળા ફાળવણી છે થઈ ગઈ છે, 19 તારીખે છે તમારે સંમતિપત્રક ભરી દેવાનું છે અને સંમતિ ભર્યા બાદ આજે કામ ચલાવ શાળા ફાળવણી તમને આપી દીધી છે તો એમાં તમારો સમાવેશ થઈ ગયો હોય તો એવું તમારે નથી સમજવાનું કે ભાઈ મારો વારો આવી જ ગયો, બરોબર. કામ ચલાવ શાળા ફાળવણી છે, તમને માની લો કે 10મા નંબરની શાળા મળી હોય તો જ્યારે ફાઇનલ શાળા ફાળવણી થાય છે ત્યારે તમને 10મા નંબર કરતાં આગળની કોઈ પણ શાળા તમને મળવા પાત્ર હોય છે. 10મા નંબરની તમને મળી છે તો એના કરતાં આગળ પણ તમને આવી શકે છે. એટલે હાલ તમને જે મળી છે એ જ તમારી ફાઇનલ છે એવું જરૂરી નથી. બંને ભરતીમાં કામચલાઉ શાળા ફાળવણી થયેલ હોય ને ઉમેદવારો ઉમેદવારી હક જતો કરવા માટે સંમતિ આપેલ હશે તે ભરતીમાંથી બાદ કરી બાકી રહેલ ઉમેદવારને મેરિટ ક્રમ પ્રેફરન્સને આધીન છે એ ફાઇનલ એલોટમેન્ટ આપવામાં આવશે. એટલે તમારે જેમાં હક દાવો જતો કરશો એમાં તમારું નામ નીકળી જશે અને જેમાં તમે રાખવા માંગો છો એમાં મેરિટ ક્રમ પ્રેફરન્સને આધીન તમારો નંબર છે આગળ આવશે. આખી આખી અગત્યની સૂચના છે એ બધી વાંચી લેજો. ત્યારબાદ સંમતિપત્રક 19 તારીખે છે ભરી દેજો. એટલે આ એક અગત્યની સૂચના છે. બીજું કે આખી આખી સૂચનાઓ વાંચી લેજો. ફાઇનલ શાળા એલોટમેન્ટ થઈ જશે અને તમામ ઉમેદવારો છે, સરકારી હોય કે ગ્રાન્ટેડ હોય, આગામી ટૂંક સમયની અંદર જોવા જાય તો 19 તારીખે તમારું છે સંમતિપત્રક લઈ લેશે અને કદાચ ને 22 તારીખે છે ફાઇનલ શાળા ફાળવણી પણ કદાચ આપી દે તો 22 પછી એક 23 અને 24, કદાચ 24, 25, 26 અને 27, આ 4 દિવસની અંદર છે લગભગ લગભગ છે સરકારી અને ગ્રાન્ટેડ 9, 10 બંનેનું છે શાળા પસંદગી ટૂંકમાં કેમ્પની અંદર હાજર રહેવાનું, નિમણૂક પત્ર અને ભલામણ પત્ર એ બાબતે પણ આગામી દિવસોની અંદર સૂચનાઓ આવી શકે છે. એટલે લગભગ લગભગ જોવા જઈએ તો સરકારી અને ગ્રાન્ટેડ આખી આખી પ્રોસેસ પૂરી થતાં લગભગ તમારી 27થી 28/7 સુધીમાં કમ્પ્લીટ થઈ જશે. જો આમાં કંઈ તમને પ્રશ્ન હજુ પણ ઉદ્ભવે છે, તમારે કોઈ બાબતને લઈને પ્રશ્ન હોય છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. બાકી તમામ મિત્રોને મારી એક અપીલ છે કે તમારે જે શાળામાં આગળ વધવું હોય એમાં જ તમારી સંમતિપત્રક નોંધાવજો. પછી ગ્રાન્ટેડમાં માની લો કોઈ જગ્યા મળે છે ને પછી તમે નાના મોટા મેટર ઊભી કરો છો કે ભાઈ અમને હવે સરકારીમાં જવું, તો પાછળથી તમારું કોઈ સાંભળવા માટે તૈયાર નહીં રહે. જો વિડીયો સારો લાગે છે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જો ચેનલમાં નવા હોય અને ફર્સ્ટ ટાઈમ હોય તો ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર, ધન્યવાદ.